એવા પરિવારજનો અને સગાવાલા અને મિત્રો સાથે સમય ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ વિતાવો એ પૃથ્વી પર સૌથી મોટું સુખ છે અને જો મોટા મોટા પરિવારો ધનાઢ્ય પરિવારો અતિ વ્યસ્ત પરિવારો એમાં પણ આવો સમયની દ્રષ્ટિએ શિસ્ત સમયની દ્રષ્ટિએ આગ્રહ એ આપણને જોવા મળે છે મુંબઈમાં કુમાર મંગલમ બિરલા આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન

બિઝનેસ હોય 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 ટ્રાવેલ ઓફિસ ટાઈમ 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 યુ યુ ફાઇન્ડિંગ ફાઇન્ડિંગ ફોર ફોર પર્સનલ લાઈફ ફેમિલી વ્યક્તિગત અને પારિવારિક જીવન માટે તમે સમય કેવી રીતે કાઢી શકો છો કુમાર ધર્મપત્ની બાજુમાં બેઠા આ ઇન્ટરવ્યુ ઓફ ઇન્ડિયામાં છપાયેલો હતો જેની કોપી મારી પાસે છે કુમાર મંગલમ બિરલા ધર્મપત્નીએ ધર્મપત્ની કહ્યું કે આઈ વુડ લાઈક ટુ આન્સર ધીસ ક્વેશ્ચન આ પ્રશ્ન ઉત્તર મારે આપો છે અને બોલ્યા

મારું પત્રકારે મોબાઈલ ફોન માટે કરી દે તો કે આઠ થી પોણા નવ અમારું રાત્રિ ભોજન ચાલે પોણા થી સાડા નવ ત્યાં જ બેસીને અમે દિવસની દિનચર્યાની આપણે કરીએ કામની આપણે કરીએ અપકમિંગ ઇવેન્ટ ફેમિલીમાં પ્લાનિંગ કરીએ અમારા પરિવારનો ઇતિહાસ અમારા બાળકોને જણાવીએ ધાર્મિક વાતો પણ થાય પછી તો કે સાડા નવે બધાને મોબાઈલ ફોન પાછો મળે અને પછી બધાય જોવાનું કે અર્જન્સીની ઇમરજન્સી છે નથી તો મૂકી દેવાનો અને પછી બધાએ કોઈ પણ એક પુસ્તકના ના પાંચ પાના વાંચવાના કારણ કે રોજ રાત્રે જમ્યા પછી અમે બેસીએ ત્યાં બધા પોતપોતે જે પુસ્તક વાંચતા હોય એના પાંચ પાના નવા વાંચ્યા હોય એની વાત કરવાની એટલે અમારા પરિવારમાં દર મહિને દરેક વ્યક્તિ એક પુસ્તક વાંચે છે અને બીજા ચાર પુસ્તકોનો સાર મેળવે છે આ મારું જીવન સુખી જીવન નું એક અંગ છે তবেগি সাড়ে বার সাই চালু রাখে ডেটা চালু করে চালু করে লাল লিলু বটন এখি জিন্দি নো সময়া কে বটন পড়ুট লিলু বটন খবর পড়প আটন মা অনুভব একবার লাল বটন আছে অর্ধো ফুট দূর বড় কলা কে লাই তো કે આટલો બધો સ્ક્રીન ટાઈમ મૂર્ખામી છે હમણાં આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ગયા વર્ષે લગભગ જ્યારે વિદ્યાર્થીઓ સાથે એક વાર્તાલાપમાં હતા ત્યારે બહુ જ સરસ એમણે પોતાનો એક વિચાર રજૂ કર્યો કે આટલો બધો સ્ક્રીન ટાઈમમાં આપણે લોકોને જોઈએ છે એટલો જ સમય આપણું વ્યક્તિત્વ એને વિકસાવવાનો પ્રયત્ન કરીએ તો આપણે પણ એના જેવા થઈ જઈએ બહુ સરસ એમણે વિચાર વિદ્યાર્થીઓના ટૂંકણા મનમાં મૂકેલો એવરેજ ઇન્ડિયન સ્પેન્સ થ્રી એન્ડ હાફ આવર્સ ઓન સ્ક્રીન સાડા ત્રણ કલાક ભારત એવરેજ ભારતીય સ્ક્રીન સમય કાઢે છે જોયા જ કરવાનું બસ એટલે એમાંથી આ બધું છે ને મુઠ્ઠું થઈ જાય ઇન્ટેલિજન્સ અને કોમન સેન્સ બે મુઠ્ઠી થઈ જાય કે જે થ્રો આવે બધું જોવાનું ને એટલે આ બે બટન છે ને આપણી જિંદગીના આખો સમય થઈ જાય ને એટલી બધી એનામાં તાકાત છે એટલે રિસ્ટ્રિક્શન એની ઉપર તો પરિવાર માટે સમય નીકળે કોઈ સદ વાંચન માટે સમય નીકળે કોઈ સદ પ્રવૃત્તિ માટે પણ સમય નીકળે સમય ભગવાને કલાક સમજીને બનાવ્યો છે એટલે આપણે દોઢ દસ દિન મને સમય નથી મળતો સમય બધાને મળે છે પરિવાર માટે અમારા ગુરુ હરિ મહ સ્વામી મહારાજ બે હાજર ને સત્તર ની સાલમાં અમેરિકા પધારેલા તે વખતે વોશિંગ્ટન માં બારાક ઓબામા જે

કે હું આઠ વર્ષ અમેરિકાનો પ્રેસિડેન્ટ રહ્યો બે ટર્મ લીધી છે પણ આઠ વર્ષમાં એક પણ દિવસ એવો નથી કે સાંજે સાત થી આઠ ની વચ્ચે હું મારા પત્ની અને મારી બંને દીકરીઓ ડાઇનિંગ ટેબલ ઉપર રાત્રિ ભોજન માટે સાથે ના બેઠા હોય તો પરદેશ ગયો હો ક્યાંક ટૂરમાં હો એ અલગ વાત છે બાકી વોશિંગ્ટનમાં અમે સાથે જ રાત્રે જમીએ પારિવારિક મૂલ્યોની વાત છે તો કુમાર મંગલમ બિલ્લા રાત્રે આઠ વાગે રાત્રે ભોજનમાં પરિવાર સાથે બેસી શકે બારક ઓબામાં બેસી શકે તો તારે અહીંયા મોવામાં શું એવા કામ છે કે તું રાત્રે નવ વાગે અને દસ વાગે આમ થાતા મારે કે આ શહેર તો રાત્રે અમે નવ વાગે તો બધું અધુ અડધું અંધકાર થઈ જતું હોય મુંબઈ દિલ્હી તો છે નહીં કે રાત્રે બાર વાગ્યા સુધી ધમધમતું હોય તો સિટી દેટ નેવર સ્લીપ્સ

કે તમે તમારા પરિવાર સાથે બેઠા હો કોળીઓ એક હાથમાં મોબાઈલ ફોન રાખો છો એ વખતે કોઈનો ફોન આવે એની સાથે વાત કરો છો તો સિમ્પલ સાદો પ્રશ્ન મારે એ પૂછવો છે કે તમે તમારા પરિવાર સાથે બેઠા હો રાત્રિ ભોજનમાં તે વખતે તમારી બાજુમાં તમારું પરિવારજન પરિવારજન લોહીનું સગું બે ફૂટ દૂર બેઠું છે એ અગત્યનું છે કે પચાસ સો બસો કિલોમીટર દૂરથી કોઈ પાણીનું સગું એ તમને ફોન કરે છે અગત્યનું છે હુ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ બોલો બે માંથી કોણ અગત્યનું છે પરિવારજન અગત્યના છે કે બોલો ફોન કરનાર અગત્યનો છે એ વખતે જોશી બોલો ને ખબર પડે તો પછી આપણે કાલથી શું કરવું છે કે દેવાનો તમે ન મુકી શકો તો એમ સમજીસ કે તમે કુમારબંગલમ બિરલા ને બારક ઓબામા કરતા વધારે બિઝી છો તમે આ છે એટલે તમે શીખેલી દુખ નથી તો મુકી દે લે તો આ પ્રતિજ્ઞા આપણે લેવાની છે આજે જે પ્રતિજ્ઞા લેતા હાથ ઊંચા કરજો કે હું આવતીકાલે રાત્રે થી રાત્રી ભોજનમાં પરિવાર સાથે બેસીસ ત્યારે મોબાઈલ ફોન बाजूला રુમ મુકી દેઈશ આ દુતે રાખજો પ્રતિજ્ઞા લેવી હોય સંસ્કાર છે આમાં પારિવારિક સુખ રહેલું છે